જોવા બસ જાય છે પણ બસ પણ દેખાતી નથી. આ જો હું જાહેર રસ્તા પર છું ત્યારે મહાકુંભનો જે ત્રિવેણી સંગમનો જે સ્નાન ઘાટ ઉપર જે રસ્તો જાય છે એ રસ્તા પર છે, પણ જો લોકો બધા આવે છે પણ લોકો કોઈ દેખાતા નથી. માટે આ મહાકુંભમાં આવો તો ફૂલ સેફટીમાં આવવું અને ફૂલ તૈયારીમાં આવવું. તૈયારી વગર આવશે તો ગુમ થવાની શક્યતા રહેશે. અને તમને આ જો ગાડી આવે પણ ગાડીની ખાલી લાઇટ દેખાય છે, પણ બાકી ગાડીનો કઈ કલરની ગાડી છે નજીક આવે પછી તમને ખબર પડે, દૂરથી કઈ દેખાતું નથી. એટલે આ મહાકુંભમાં આવો તો સાવધાનીથી આવવાનું બધું અને બધું તૈયાર રાખીને આવવાનું બધું. આ જોઈ શકો કેવો બધો માહોલ છે અહીંયા, કોઈ વસ્તુ દેખાતી નથી. સવારનો સમય છે, આ સવારના કેટલા વાગ્યા છે? સવારના આઠ વાગી ગયેલા છે મહાકુંભમાં. પણ ઘાવર એટલી પડેલી છે કે કોઈ પણ વ્યક્તિ તમારી આજુબાજુ હોય, કોઈ પણ વ્યક્તિ દેખાતા નથી, કોઈ પણ બેનરો દેખાતા નથી. એટલે આ મહાકુંભમાં આવો તો ખાસ ધ્યાન રાખજો, એમ કે ગુમ થવાની વધારે શક્યતા છે. જોઈ શકો છો અત્યારે માહોલ કેવો છે બધો, કોઈ વ્યક્તિ કોઈ દેખાતું નથી આ મહાકુંભમાં. કોઈ કોઈ અખાડાના પડાવ દેખાતા નથી, કોઈ રસ્તામાં કોઈ હાલ્યો આવે કોઈ એ વ્યક્તિ પણ કોઈ દેખાતું નથી. માટે આ મહાકુંભમાં આવો તો ફૂલ સેફટીમાં આવવું અને ફૂલ તૈયારીમાં આવવું. તૈયારી વગર આવશે તો ગુમ થવાની શક્યતા રહેશે. અને તમને આ જો ગાડી આવે પણ ગાડીની ખાલી લાઇટ દેખાય છે, પણ બાકી ગાડીનો કઈ કલરની ગાડી છે નજીક આવે પછી તમને ખબર પડે, દૂરથી કઈ દેખાતું નથી. એટલે આ મહાકુંભમાં આવો તો સાવધાનીથી આવવાનું બધું અને બધું તૈયાર રાખીને આવવાનું બધું. આ જોઈ શકો કેવો બધો માહોલ છે અહીંયા.
જય શ્રી રામ, જય શ્રી રાધે, જય રાધે રાધે.
જય શ્રી રામ, જય શ્રી રામ. જોવો મહાકુંભનો માહોલ, કોઈ પણ વ્યક્તિ દેખાતું નથી અત્યારે. સવારના આઠ વાગી ગયા છે પણ કોઈ વ્યક્તિ દેખાતું નથી. ઘણા લોકો રસ્તા પણ ભૂલી ગયેલા છે આ મહાકુંભમાં. એટલે આ મહાકુંભ ખૂબ જ જોવા જેકો છે, પણ આવો તો ફૂલ સેફટીમાં આવજો અને ફૂલ તૈયારીમાં આવજો. કેમ કે અહીંયા ઘણા લોકો લોકો પોતાનું લોકેશન પણ ભૂલી જાય છે અને રસ્તા પણ ભૂલી જાય છે. એટલે આવી મોટી સમસ્યાનો સામનો કરવો પડે છે. જોવા બસ જાય છે પણ બસ પણ દેખાતી નથી.
ખાલી બસની લાઇટો જેવી તેવી દેખાય છે, એટલી બધી ઘાવર પડેલી છે જુઓ. એટલે આવો બધો મહાકુંભનો બધો માહોલ છે બે હજાર પચીસનો. આ જો હું જાહેર રસ્તા પર છું ત્યારે મહાકુંભનો જે ત્રિવેણી સંગમનો જે સ્નાન ઘાટ ઉપર જે રસ્તો જાય છે એ રસ્તા પર છે, પણ જો લોકો બધા આવે છે પણ લોકો કોઈ દેખાતા નથી. મારી પાંચ ફૂટની આજુબાજુ કોઈ લોકો લોકો કોઈ માણસ હોય તો દેખાશે. જો ગાડી જાય છે પણ જેવું તેવું દેખાય છે. એટલે આ જાહેર રસ્તો છે, બધો જોવો કેવી રીતે બધી સમસ્યાઓનો સામનો, આમાં લોકો ખોવાઈ પણ જાય છે. એટલે કોઈ પણ કોઈ પણ વ્યક્તિને મહાકુંભમાં ધ્યાન રાખવાનું, પોતપોતાના જે લોકો છે એના કોન્ટેક્ટમાં રહે અને ફોન મેન વસ્તુ ફોન તમારી બેટરી ફૂલ ચાર્જ હોવી જોઈએ. અને એમાંય જો ખોવાઈ ગયા તો તમારે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે એમ છે. જો લોકો બધા આવે છે મહાકુંભમાં, જોઈ શકો છો આ લોકો પણ આવી રહ્યા છે અહીંથી. પણ ઘાવરના લીધે લોકોને કઈ જગ્યા પર જવું એવું મુશ્કેલીનો સામનો સામનો થઈ રહ્યો છે.